નલિયાની વિવિધ નવરાત્રીઓમાં માતાજીની ભક્તિપૂર્ણ આરાધના કરવામાં આવી રહી છે. નલિયાની વિવિધ જગ્યાએ નવરાત્રી ઉત્સવમાં યોજાયેલ ગરબીઓમાં માતાજીની આરાધના શ્રદ્ધાપૂર્ણ રીતે કરવામાં આવી રહી છે. નલિયામાં આસ્થાના પ્રતીક એવા આઈ શ્રી આશાપુરા માતાજી મંદિરના ચોકમાં માત્ર દુહા અને છંદ સાથે ગરબીનું આયોજન દર વર્ષે કરવામાં આવે છે. સેવાભાવી ભાવિકો છંદ દુહા સાથે માતાજીની આરાધના કરી રહ્યા છે. નલિયાના રામ મંદિર પાસે બજાર ચોકમાં પણ માતાજીની આરાધના પ્રાચીન દુહા છંદ સાથે કરવામાં આવે છે. જાકમજોડ સાઉન્ડ સિસ્ટમ વગર સાદાઈથી ઉજવાતી ભારતીય પ્રાચીન પરંપરા મુજબ બંને નવરાત્રીમાં માતાજીની ભાવિકો દ્વારા આરાધના કરવામાં આવે છે. નલિયાના દરજી ફળિયા ખાતે પુષ્કરણા નવરાત્રી મિત્ર મંડળની શેરી ગરબીમાં ગ્રામીણ સંસ્કૃતિ મુજબ વર્ષોથી ઉજવણી કરાય છે. સીડીના તાલે ભાઈઓ અને બહેનોના અલગ અલગ રાઉન્ડ યોજાય છે, જેમાં ખેલૈયાઓ ઝૂમી ઉઠે છે. કલ્યાણેશ્વર મહાદેવ મંદિર ખાતે પણ સાદગીપૂર્ણ નવરાત્રીની ઉજવણી કરવામાં આવે છે. નલિયા લોહાણા મહાજન વાડી ખાતે જ્ઞાતિના ભાઈ બહેનો દ્વારા યોજાતી ગરબી પણ આકર્ષણનું કેન્દ્ર બની રહી છે. રામદેવપીર મંદિર ખાતે નવરાત્રીનું દર વર્ષની જેમ આયોજન કરાયું છે. નલિયાના રાજપૂત સમાજ દ્વારા છાડુરા નાકે આવેલ રાજપૂત સમાજવાડી ખાતે પણ ભવ્ય આયોજન નવરાત્રી દરમિયાન કરવામાં આવેલ છે. નલિયાની ભાનુશાલી મહાજન વાડી ખાતે યોજાતી ગરબીનું આ વર્ષે 48મો વર્ષ છે. આજથી 48 વર્ષ પહેલા હિંગલાજ નવરાત્રી મહિલા મંડળ દ્વારા શરૂઆત કરવામાં આવી હતી. નલિયા ભાનુશાલી મહાજન, નલિયા ભાનુશાલી મિત્ર મંડળ, મુંબઈ યુવા સર્કલ અને ઉદ્ધવરામ ભોજનાલયના સંયુક્ત ઉપક્રમે આધુનિક સાઉન્ડ સિસ્ટમ સાથે કલાકારો રાસ ગરબાની રમઝટ થકી ખેલૈયાઓને ડોલાવી રહ્યા છે, જેમાં ભાનુશાલી સમાજના સ્થાનિક અને દેશના વિવિધ ભાગોમાં રહેતા નલિયાવાસીઓ ઉત્સાહભેર જોડાય છે. નવરાત્રીના 9 દિવસ દરમિયાન બંને ટાઈમ સમાજના ભાઈ બહેનો એક જ રસોડે જમી એકતાનું અનેરું ઉદાહરણ આપી રહ્યા છે.
આજનો આ પર્વ એટલે નવલા નવરાત્રીનો પર્વ. ખાસ વાત એ છે કે નલિયા ભાનુશાલી મહાજનના સથવારે અને હિંગલાજ મહિલા નવરાત્રી મંડળ સતત 48 વર્ષથી આ પારંપરિક નવરાત્રી ઉત્સવ જાળવી રાખ્યો છે. ખુશીની વાત એ છે, એક સનાતન ધર્મના અમે અનુયાયીઓ છીએ અને આ ભાનુશાલી જ્ઞાતિ એટલે મા હિંગલાજની અનુકંપાથી ઉત્પન્ન થયેલી અને આ નવલા નવરાત્રીને આ જે સતત આ યુવાન, આજનો યુવાન ધર્મને સમજીને ધર્મનો રક્ષા કરવા માટે મુંબઈથી પધારે છે. નલિયા ભાનુશાલી મહાજન, નલિયા ભાનુશાલી મિત્ર મંડળ, નલિયા યુવા સર્કલ અને ઓધોરામ ભોજનાલય, આ સંલગ્નિત સંસ્થાઓથી આ ઉત્સવ આપણે સતત કરી રહ્યા છીએ. નલિયા મધ્યે અમારા મુંબઈ કે અનેક વિવિધ દેશમાં વસતા નલિયાવાસીઓ અહીંયા પ્રેમથી આવીને 9 દિવસનું આ પર્વ ઉજવે છે. સતત 48 વર્ષ નવનવી દેશ આઝાદ થયેલો અને તે આઝાદીના પર્વ નવનવી દેશ આઝાદ થયેલા તે વખતની અમારી માતૃશક્તિએ એટલે મહિલાઓએ આ સ્થાપન કરેલો નલિયા ભાનુશાલી હિંગલાજ નવરાત્રી મંડળ અને આ મહિલાઓની આ સતત મુંબઈમાં વસતા અનેકવિધ વસ્તી મહિલાઓ અહીંયા આવી અને આ ઉત્સવને જાળવી રાખ્યો છે. અમને આનંદ એ વાતનો થાય છે કે હમ નવયુવાન, નવયુવતીઓ અને માતૃ સંસ્થા, માતૃશક્તિ અહીંયા એટલી બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી છે. અમે ભગવાનને પ્રાર્થના કરીએ, મા હિંગલાજને પ્રાર્થના કરીએ કે સતત આવતા વર્ષોમાં, આવતા સમયમાં, સમય કેવો પણ આવે, પણ આ સનાતન ધર્મની પ્રણાલી ટકી રહે એ જ માં ભવાનીની અભ્યર્થના.
વતનપ્રેમી ભાનુશાલી સમાજ દ્વારા અબડાસામાં દરેક ગામમાં, મુંબઈ અને દેશના અન્ય ભાગોમાંથી નવરાત્રી માણવા અચૂક વતનમાં આવી માતાજીની આરાધના કરાય છે. નુંધાતડ અને હાજાપરની ભાનુશાલી સમાજની નવરાત્રીમાં પ્રાચીન અર્વાચીન ઢબે ઉજવણી કરવામાં આવી રહી છે. નુંધાતડ ખાતે ભાનુશાલી સમાજવાડી ખાતે નવરાત્રી ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. ગામના વડીલો દ્વારા નવતર પ્રયોગ કરી આ વખતે તમામ સંચાલન યુવાનોને આપવામાં આવ્યું છે. નુંધાતડ ભાનુશાલી યુવક પ્રગતિ મિત્ર મંડળ મુંબઈ અને સ્થાનિક નુંધાતડ ભાનુશાલી મહાજન દ્વારા ભુજના હર્ષિત સોલંકી એન્ડ પાર્ટી દ્વારા આધુનિક વાજિંત્રો તથા ઢોલના સથવારે માતાજીની ગરબા અને છંદની રમઝટ બોલાવાઈ હતી. નવરાત્રી ઉત્સવને માણવા મુંબઈ, વાપી, વલસાડ સહિત દેશના વિવિધ ભાગોમાં વસતા ભાનુશાલી સમાજના ભાઈ બહેનો ઉત્સાહભેર જોડાય છે.
શ્રી નુંધાતડ ભાનુશાલી યુવક પ્રગતિ મિત્ર મંડળ, શ્રી નુંધાતડ ભાનુશાલી મહાજન કચ્છ અને શ્રી નુંધાતડ ભાનુશાલી નવરાત્રિ મિત્ર મંડળ 2024 વર્ષોથી નુંધાતડ ગામમાં પ્રાચીન પદ્ધતિથી રાસ ગરબાની રમઝટ રમાય છે. એ જ પદ્ધતિથી આ વર્ષે પણ ખૂબ ખુશાલ નવરાત્રિની માની આરાધના આ વખતે પણ કરવામાં આવે છે અને મુંબઈથી વાપી, વલસાડ, ગાંધીધામ, અમદાવાદથી જ્યાં પણ ભાનુશાલી નુંધાતડ ગામના વતન પ્રેમી રહે છે, આ વર્ષે પણ ખૂબ મોટી સંખ્યામાં પધાર્યા છે અને નુંધાતડ ભાનુશાલી મહાજનના અહીંયા જે સ્થાનિક રહે છે એની પણ બહોળી ફૂલ 100% હાજરી હોવાથી આજે નવરાત્રિને ખૂબ સારી રીતે ઉજવી રહ્યા છીએ અને 2024ની ખૂબ સારી રીતે નવરાત્રિ થઈ રહી છે.
તો હાજાપર ખાતે શ્યામ કલ્યાણી માતાજી મંદિરના કમ્પાઉન્ડમાં માંડવીના કલાકારો દ્વારા રાસ ગરબાની રમઝટ બોલાવાઈ રહી છે. અહીં નવરાત્રીનું આયોજન હાજાપર ભાનુશાલી મિત્ર મંડળ અને સ્થાનિક હાજાપર ભાનુશાલી મહાજનના સથવારે કરવામાં આવ્યું છે. દેશના વિવિધ ભાગોમાં વસતા હાજાપર વાસી ભાનુશાલી ભાઈ બહેનો નવરાત્રીના 10 દિવસ અચૂક વતનમાં આવી માતાજીની આરાધના કરી રહ્યા છે. નવરાત્રી દરમિયાન આરતી, સજાવટ તેમજ અન્ય વિવિધ હરીફાઈઓનું આયોજન પણ દરરોજ કરાય છે. આ ઉપરાંત ધનાવાડા તથા આજુબાજુના ગામોમાં પણ નવરાત્રી ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે.
શ્રી હાજાપર મહાજન એવં મુંબઈ મિત્ર મંડળ દ્વારા ઘણા વર્ષોથી એના નવરાત્રિ ઉજવાઈ હતી અને પરંપરા મુજબ લોકો વડીલ પંજા.
જૂની રૂઢી में જેકો નવરાત્રી ચાલુ કયો નો, અસાં વટि हिकिड़ो त ઈअं आहे કે જેન્ટ્સ જેન્ટ્સ અને લેડીઝ લેડીઝ, પોઈ હજી સુધી त अलॻि ज રાઉન્ડ કયાઈ, અॻિયાं ન જાણે ભવિષ્ય કहिड़ो आहे, પણ હાલ ઘડી સુધી અસીં પરંપરા ટિકાए રખી आहे। એકતા સંપ અસાંજે ગામ जी હાજાપર जी ખૂબ વખાણાજે थी। માતાજી खे પ્રાર્થના કર્યું અहिड़ी ज અસાંજી એકતા અને સંપ હમેશ थी रहे। અસાંજા અગ્રેસર શંભુભાઈ, એ અસાંજી ગામ जी શાન આહિનિ। નવીનભાઈ સરપંચ સાહેબ, રાજેશભાઈ અગ્રેસર, બધા મંડળ जा પ્રમુખ રહી ચૂક્યા આહિનિ। અને અસાંજા નવા મુરલીધર,
મુરલી મનોહર,
હા, મુરલીધર શંકરભાઈ, એ નવા પ્રમુખ ચૂંટાયા છે અને બહુ સરાહનીય જેકો કારીગરી કયો નો, એટલે એની જ કયો નો એન વખતે અને બહુ તૈયારી में એ જોશ में ભગવાન માતાજી હંમેશા જોશ में રખે. બસ.